જય ભીમ, નમો બુદ્ધાય. ગુજરાત એસટી ના જે અધિકારીઓ છે, હાઈ લેવલના અધિકારીઓ, જે ડ્રાઈવર કંડક્ટરોને મજ મરવા મજબૂર કરે છે કે હું બે દિવસ પહેલાંનો જ આપણી વચ્ચે એક બનાવ બન્યો છે. જસદણ ડેપોના ગજેન્દ્રસિંહ ચાવડા, જે જસદણ ઝાલોદ લાઇનમાં નોકરી કરતા હતા. સૂત્રો દ્વારા આપને એવી માહિતી મળી કે ડેપો મેનેજર અને રાજકોટ વિભાગીય નિયામક દ્વારા એમને માનસિક ટોર્ચર કરવામાં આવતું, એટલે ગજેન્દ્રસિંહ ચાવડાએ પોતાની બસની અંદર ગળાફાંસો ખાઈ અને આ આત્મહત્યા કરી લીધી. પરિવાર દ્વારા જ્યારે એમનો પાર્થિવ દેહ લેવા ઝાલોદ ગયા ત્યારે પોલીસને કીધું કે અમારા ભાઈ, અમારા પતિ, મારા પપ્પાને આજે એસટીના ઉચ્ચ અધિકારીઓ દ્વારા માનસિક ત્રાસ, નોકરીમાં કનડગત કરવામાં આવતી, એના હિસાબે મારા પપ્પા, મારા પતિ, મારા ભાઈએ આજે ગળાફાંસો કોઈ આત્મહત્યા કરી લીધી છે. તો પોલીસે માત્ર ને માત્ર અકસ્માતનો ગુનો નોંધી અને ભીનું હંકેલવાની કોશિશ કરી હોય એવું મને ક્યાંક ને ક્યાંક લાગે છે. કદાચ પોલીસ જે અધિકારી છે એના ડેપો મેનેજર અને જે ડીસી છે, વિભાગીય નિયામક, એના મામા માસીના કદાચ થતા હોય અને કદાચ મામા માસીના થતા હોય તો એ શું થઈ ગયું? કાયદો કાયદાની રૂએ જ ચાલે. પણ આજે એક પરિવારનો એક સભ્ય ઘરમાંથી એણે ગુમાવી દીધો છે અને એ કોઈ કુદરતી મૃત્યુ નથી. આજે મજબૂરીમાં એક વ્યક્તિ કંટાળીને પોતે આત્મહત્યા કરી છે. તો આજે એના જે બાળકો છે, એમના પત્ની છે, ગજેન્દ્રસિંહભાઈના ભા એના ભાઈ છે, આજે એની ઉપર કેવો દુઃખનો ડુંગર પડ્યો હશે. તો આજે પોલીસ અધિકારી છે એ લોકોને એના પરિવાર દ્વારા એવું કહેવામાં આવતું હતું કે ડેપો મેનેજર અને વિભાગીય નિયામક ડીસી દ્વારા મારા ભાઈ, મારા પતિને માનસિક ત્રાસ આવવા આપવામાં આવતો એટલે એણે આવું પગલું ભર્યું છે. તો પોલીસને ગુનો દાખલ કરવામાં શું કાંઈ મોત આવતું હતું? કાયદો હું તમારા બાપનો છે? આજે એક વ્યક્તિ એક વ્યક્તિના નામથી ફરિયાદ કરે છે તો તમને ના તમને વાંધો શું છે ફરિયાદો દાખલ કરવામાં? ફરિયાદ દાખલ કરવી તમારી ફરજ છે. કાયદો એવું કહે છે કે કોઈ બી અરજદાર ફરિયાદ દાખલ કરવા આવે તો ફરિયાદ દાખલ કરવાની. તમને એવું લાગે કે ફરિયાદ ખોટી છે, આ વ્યક્તિની વિરુદ્ધ ખોટી ફરિયાદ થઈ, તો તમે સમરી રિપોર્ટ કરો અને ન્યાય ન્યાય આપવો ન આપવો એ કોર્ટનું કામ છે, તમારું કામ નથી. તમારું માત્ર ને માત્ર ફરિયાદ દાખલ કરવાનું કામ છે અને તપાસ કરવાનું કામ છે. તમે જજ બન ન બનો, તમે કાયદાના બાપ બનીને ન બેહો. આજે એક વ્યક્તિનો માણસ મરી ગયો છે અને તમે તમારા પોતાના રોટલા શેકવા માટે તમે ફરિયાદ કાયદેસર દાખલ નથી કરતા. શું કાંઈ તમને ડેપો મેનેજરને વિભાગીય કચેરીવાળા, એસટી ડેપોના સેન્ટ્રલ ઓફિસવાળા કાંઈ પૈસા પૈસા આપી દીધા છે તો તમે ગુનો ક્યાં કારણોસર દાખલ નથી કરતા? તારામાં તમારામાં સમર શરમ જેવી જાત છે કે નથી? જે કાયદેસર ગુનો દાખલ થતો હોય એ ગુનો દાખલ કરવામાં તમને વાંધો શું છે? આજે ફરિયાદી એમ કે આ વ્યક્તિના ત્રાસથી માણસ મરી ગયો તો એ વ્યક્તિના નામથી ગુનો દાખલ કરો, તપાસ કરીને અકસ્માતનો ગુનો તમે ક્યાં કારણોસર ગુનો દાખલ કરો છો? ક્યાંક ને ક્યાંક આની અંદર કાચું કપાણું છે, મને એવું લાગે છે. હવે સાંભળો, આજે સૂત્રો દ્વારા માહિતી મળી છે અને જે વોટ્સઅપના માધ્યમથી જે મેસેજ ફરે છે ને, આ પોલીસવાળા ખાસ સાંભળજો. આટલો આટલો અન્યાય થાય છે છતાં તમે એક વ્યક્તિ વિરુદ્ધ ગુનો દાખલ નથી કરતા. હું અધિકારીઓ છે એટલે અધિકારીઓનો હું ગુના, અધિકારીઓના કાયદા લાગુ નથી પડતા? સામાન્ય માણસો માટે જ કાયદા છે. હાલો હાલી જ નીકળ્યા છો. મૃતકના સગાઓનો મૃતક ગજેન્દ્રસિંહ ચાવડાને અધિકારીઓ દ્વારા નોકરીમાં ટોર્ચર કરતા હોવાના કરાયા આક્ષેપો, જેના કારણે કંટાળીને છેલ્લું પગલું ભર્યું હોવાનું જણાવ્યું. હવે આગળ, મૃતકના પરિવારજન ગઈકાલે મોડી રાત્રે ઝાલોદ પહોંચ્યા હતા, જ્યાં તેઓએ ગજેન્દ્રસિંહનો પાર્થિવ દેહ લેવાનું ના પાડતા જણાવ્યું હતું. એટલે પોલીસને પછી છે ને વીઘો પોળો થઈ ગયો હોય. આજે પાર્થિવ દેહ લેવાનું ના પાડે ને એટલે પછી એને છે ને એના એમ થાય કે હવે શું કરવું, પણ કોઈ બી કારણોસર શું કર્યું હોય આપણને ખબર નથી, આપણે અહીંયા નહોતા.
પોલીસ જ્યાં સુધી મૃતકના ઉચ્ચ અધિકારીઓ ઉપર તપાસ કરી કોઈ નક્કર કાર્યવાહી હાથ નહીં ધરે ત્યાં સુધી અમે પાર્થિવ દેહ લેવાના નથી. ફરિયાદ તો કાયદેસરમાં પાર્થિવ દેહ લઈ કે ન લઈ એનો ગુનો દાખલ કરવો જ પડે, પણ આજે માણસો મજબૂર બની આજે એક એનો જે એના એના ઘરનો પરિવાર વ્યક્તિ આજે આવું આવું આવો બનાવ બની ગયો છે. આજ માણસ એનો સભ્યો એના એના ઘરની અંદર એક સભ્ય ઓછો થઈ ગયો છે, છતાં આજે એનું પાર્થિવ દેહ લેવાનું કયા કારણે ના નહીં કે ના પાડતા હશે કે આજે એ વ્યક્તિને ન્યાય મળે? તો પોલીસને શું વાંધો છે ને ન્યાય અપાવવામાં? અને કદાચ આ લોકો આક્ષેપો જ કરતા હોય તો તમે ભાઈ તપાસની અંદર સી સમરી ભરી દો, એ સમ એ સમરી ભરો, બી સમરી ભરો, સી સમરી ભરો, કોર્ટની અંદર કોર્ટ ન્યાય આપશે. તમે ક્યાં ન્યાય અપાવવાવાળા છો ભાઈ? તમે કાયદાના રક્ષક છો, ભક્ષક છો? કાપો વાળી લીધો છે તમે લોકોએ. ગુનો દાખલ કરવામાં અમુક અમુક બાબતમાં ગુનો દાખલ કરવામાં પોલીસને થાય છે હું કાંઈ સમજાતું નથી. આજે કોઈ વ્યક્તિના માણસ ઘરમાંથી વીવી જાય એનું તમને કોઈ તમારા માનવતા જેવું કોઈ કાંઈ કોઈનામાં હવે કાંઈ છે જ નહીં એવું લાગે છે. બધા અમાનવતાવાદી બની ગયા છે. પરંતુ પોલીસ અધિકારીઓએ તેમને તપાસ કરીને ન્યાય અપાવવાની હૈયાધારણા આપતા પરિવારે મોડી રાત્રે પાર્થિવ દેહ સ્વીકારી અને પોતાના વતન જવા રવાના થયા. પોલીસ આવી તો કેવી બાહેંધરી લોકોને આપવા મળ્યા છે કે અમે તપાસ કરીને તમને ન્યાય અપાવશે? હું ન્યાય તમારે અપાવવાનો? કાયદામાં ક્યાંય જોગવાઈ છે કે પોલીસ કોઈને ન્યાય આપે છે? તો તમે આવા ગેરમાર્ગે સમાજને કયા કારણોસર દોડો છો? હું આમાં આ આ જે વીડિયો બનાવું છું ને, વિડીયોની અંદર જે અધિકારી છે ને એ અધિકારીનું નામ નાખીશ. કારણ તમે પૂછજો કે તમને કોઈ હક છે ન્યાય અપાવવાનો? તમને કોઈ કાયદાકીય જોગવાઈ છે? તમને કોઈ સત્તા આપેલી છે? તો હું કામ ખાલી ખોટા લોકોને હેરાન કરો છો, ગેરમાર્ગે દોરો છો ભાઈ? હજી બીજો મેસેજ આપને એવો મળ્યો છે, રાજકીય રાજકોટ વિભાગીય નિયામક જેબી કલોત્રા પોતે રાજકોટ ડીસીની સત્તા પર વર્ષોથી છે અને પોતે પોતાના સમાજના સમાજ અને તેમની નીચેના અધિકારીઓનો પોતાના જ વિભાગમાં છાવરે છે તેવા અનેકવાર તેમના પર આક્ષેપો થયેલા છે. જેબી કલોત્રા નામથી છે, જોજો સાંભળજો, જેબી કલોત્રા પર ઉચ્ચ કક્ષાના અધિકારી તેમના સમાજના ગલચર સાહેબ ગલચર સાહેબ સેન્ટ્રલ ઓફિસમાં, આ ખાસ ધ્યાન રાખજો. નિવૃત્ત અધિકારી કેડી દેસાઈ, આ નિવૃત્ત થઈ ગયા તો એ હળિયું કરવાનું બંધ નથી કર્યું એણે, તો એ ક્યાંક ને ક્યાંક ભલાણ કરે સાહેબ મારો ઓલો સંબંધી છે. હવે ભાઈ ઘરે બેહો તો બસ છે, કોકની પથારી ફેરવવાનું બંધ કરો.
ની મીઠી નજર હેઠળ, દેસાઈ સાહેબની મીઠી નજર હેઠળ તેમને સાવરમાં સાવરવામાં આવે છે. તેમજ તેઓ પણ તેમના વિભાગમાં તેમના સમાજના નાના મોટા અધિકારીઓ તેમજ કર્મચારીઓ ઉપર મીઠી નજર રાખે છે અને અન્ય સીધા કર્મચારી ઉપર સામાન્ય ગુના બાબતે હદ ઉપરવટ કિન્નાખોરીથી રાગદ્વેષ રાખી, જ્ઞાતિવાદ રાખી તેમને હેરાન કરે છે અને તેમના સમાજના કર્મચારી અધિકારીને ગુનો કોઈ ગુનામાં હોય તો નજરઅંદાજ કરે છે. આમ ઉપર સુધી તેમની મિલીભગત છે. તેમજ વધુમાં તેઓ રાજકીય ટેકો ધરાવતા હોય છે અને તેઓ હિટલરશાહી રાખી અગાઉ કેટલાય કર્મચારી ઉપર સત્તાની રૂએ ઘણા નિર્દોષ કર્મચારીઓ ઉપર અન્યાય કરેલ છે, પણ તેમને ઉચ્ચ કક્ષાએ ઓફિશિયલી અને રાજકીય ટેકો હોય માટે તેમની વિરુદ્ધ કાર્યવાહી દબાવી દેવાય છે. આટલો બધો તો આ ભાઈ જે ડીસી રહ્યો ને ડીસી, એ છેડાવાળો છે અને બાકી હતા તો પોલીસના છેડા કરી લીધા, એટલે ગુનો દાખલ ન થવા દીધો. ટૂંકમાં ભીનું હકેલી દેવાના પૂરા પૂરા પ્રયત્નો છે. પણ જો આ બાબતે હું તપાસ કરું છું અને એના પરિવાર હારે વાત કરું છું, ભીનું હકેલવા નહીં દઈ, આ ખાસ યાદ રાખજો. તમારે જ્યાં જેટલી કોશિશ કરવી હોય ને ત્યાં કરી લેજો. અને આજે એસટીના જે કર્મચારી છે ને, ડ્રાઈવર કંડક્ટરો, આજે માઇક આંગલા બનીને બેઠા છે ને, માઇક આંગલા બનીને, ક્યારેક તમારો આજ વારો છે. તમે શાંતિ રાખો. તમે જે ખુલીને બહાર નથી આવતા ને, અને જે તમારો ભાઈ મરી ગયો છે ગજેન્દ્રસિંહ ચાવડા, તો એ એની એની પડખે પાંચ વ્યક્તિ ઊભા નથી રહ્યા આજે, અને એક પાંચ મેં મેસેજ નથી જોયા. કાંઈ વાંધો નહીં, આવું નવું હાલશે ને એટલે તમારા ઘર ઉપર એ ઘા આવશે. જય ભીમ, નમો બુદ્ધાય.